હે રાધડી, આપણે આ ગામડામાં બ્યુટી પાર્લર ખોલ્યું, અહીંયા કોઈ આવશે?
એ ગોપી, ગામડામાં પાર્લર હાલે એવું કાંઈ ન હોય. આટલામાં આજુબાજુના ગામડામાં સાંય પાર્લર નથી. આપણે છે ને શરૂઆતમાં થોડાક ઓછા પૈસામાં છે ને બધું કરી દઈશું, ફેશિયલ ને બધુંય, અને પછી ભાવ વધારે નાખશું. એટલે જો આપણા ગ્રાહક બંધાઈ જાય ને એટલે આજુબાજુના ગામડાના માણસો આપણા પાર્લરમાં આવશે અને આપણું પાર્લર હાલી જાય છે. સારું હાલ, પેલા છે ને તારથી શરૂઆત કરું. બે જાય, તને મોઢું ધોઈ દઉં.
એ બબલા, તારી માને શું કરે?
એ કાંઈ નહીં બા, પૈસા કાઢું, મારે વાપરવા જોઈએ એટલે.
તારી માને ઘરમાં ને ઘરમાં ચોરી કરસ? રે તાર બાપાનું ઠાડું રે. એ ડોહા, આ બાબલો રહ્યો ને તારા કબજામાંથી પૈસા કાઢતો તો.
હે બાબલા, ચોરી કરવાની?
તારી માને તારે પૈસાને શું કરવા તા?
એ બા, ઓલી રાધડિયા બ્યુટી પાર્લર ખોલ્યું છે ને, તે મારે ન્યા ધોળું થવા જાવ. હાવ કાળો બુટડા જેવો છે, કોઈ મને છોડીએ ન ગમાડે બા.
પણ તારી માને ઈ તો છોડ્યું ને જવાનું હોય, છોકરાને નહીં.
મેં કીધું ને મારે ન્યા ધોળું જવા જવું છે બા.
એ નથી જાવું. અલે દસ રૂપિયા સાનો મનું પટ.
એ હું તો જવાનો જ છું ને, આ રાધડિયા બ્યુટી પાર્લર ખોલ્યું ને ન્યા બા.
નથી જાવું. ઉપર આનું હું કરવું જોઈએ?
હે લા રાજુ, તારો બાપ, મેં વાત સાંભળી છે કે આપણા ગામની ઓલી રાધડી નથી, એને બ્યુટી પાર્લરની દુકાન ખોલી છે, એ વાત હાચી?
હા, દુકાન ખોલી જ છે.
હે?
હા.
મારી દીકરી કાંઈને બ્યુટી પાર્લરની દુકાન ખોલી, બોલ. એની મને કોઈ દી ગામડામાં બ્યુટી પાર્લરની દુકાન હાલે?
ભલા માણસ, તું વાંઢો છો ને તને ન ખબર હોય. બધી બાયું દોઢ મહિને બે મહિને જાય.
હે? એ બાબુ,
હા બોલ ને જાડિયા.
તારો બાપ અહીંયા હાલ, અહીંયા હાલ. આ ઉઘાડા બૈડે ક્યાં ઉપડ્યો? હે?
એ બ્યુટી પાર્લર માં જાવ છો?
હે?
હા.
તારો બાપ બાબલા, બ્યુટી પાર્લર માં કોઈ દી છોકરા જાય? હે, અહીંયા છોકરીઓ ને બૈરા જાય.
તે તારો બાપુ કાળો બુટડા જેવો છો તો તે હું બ્યુટી પાર્લર માં જઈને પછી ધોળો ન થઈ જાવ? કોઈ તારી બાપ મને પછી છોડીએ ન ગમાડે. આ ધોળો થઈ જાવ ને તો કોઈક છોડીએ ગમાડે.
તારો બાપ ઈમાં નો જવાય. એ દોરું થઈને શું કામ છે?
કાળો બુટડા જેવો છો, ઓલો ધોળો થઈ જાવ ને તો કોક છોડી મને ગમાડે, એટલે બ્યુટી પાર્લરમાં એટલે જ જાવ છું. લે
અહીંયા તારો બાપ છોકરા નો જાય એમ સાનો માનો વેતો થા જા.
એ જાવું જા, લે તાર થારી એકલ લે, જો આ બ્યુટી પાર્લરમાં જાવ. લે
આ Bablo બાપ ના માવ ગાંડો માણા હે. આમ તો જો કાંઈ ને છોકરો ઉઠીને બ્યુટી પાર્લર માં ગયો બોલ.
તું હમણાં કહેતો તો કે નહીં જાડિયા કે જ્યાં ધંધો હાલશે કે નહીં હાલે, તો જોયું ને જાણે જવા માંડ્યા.
હા હા, તારી વાત થાય છે સો ટકા.
બસ લે ગોપી, થઈ ગયું તારું મોઢું કમ્પ્લીટ. હવે છે ને પાર્લરમાં બીજા કોક આવે ને એની રાહ છે.
એ રાધા મને ધોળો કહી દે.
એ પણ બાબુ, આ છોકરીઓનું પાર્લર છે, છોકરીઓ આવે પાર્લરમાં મેકઅપ કરાવવા, છોકરા નો આવે કોઈ દી.
એ મેં તને કીધું ને તું મને ધોળો અચર રૂપાળો કહી દે.
પણ બાબુ, તું ધોરો થઈને શું કરીશ હે?
એ હું તને એમ કહું કોઈ મને છોકરીઓ ગમાડતી નથી, કાળો બુટડા જેવો છો એટલે આ ધોળો થઈ જાવ ને તો કોઈક છોકરીઓ મારા સામું જોવે ને.
પણ આમ જો પૈસા થાય હો, તારી પાસે પૈસા છે?
મારી પાસે પણ પૈસા નથી, દસ રૂપિયા છે ખાલી.
તારા બાપ દસ રૂપિયામાં કાંઈ થાય કોઈ દી?
પણ મેં તને કીધું તું મને ધોળો કહી દે.
આમાં જો સમજે એમ નથી. હમ આય બેસ ગોપી, આને છે ને એક કામ કરી, આ છે ને હમણાં માનવાનો નથી. તું એક કામ કર, અંદર જા અને લોટ લેતી આય, હમણાં બધે લોટ સોંપડી દઉં, એને ક્યાં ખબર છે કે લોટ સોંપડો છે. જા રે બાબુ, તને ધોરો કરી દઉં હો.
હવે
હમણાં અસલ તને રૂપાળો કરી દઉં, તારે ધોરું થાવું છે ને પછી જો છોકરીઓ તારી વાહે લાઈન લાગશે, લાઈન.
હા
હાલ આખું વીસ જા બાબુ, ખોલતો નહીં હો આખું. બાબુ હવે છે ને તું ધોરો થઈ ગયો.
હા હે ધોળો થઈ ગયો?
હા.
આ અસલ ધોળો થઈ ગયો.
અને બાબુ આમ જો, આ છે ને ભારે માયેલી ક્રીમ મેં લગાવી છે, એટલે આ ક્રીમ એક મહિના સુધી તારે ઉખડવા દેવાની નહીં, એટલે એક મહિના સુધી તું નાતો નહીં, એટલે જો એકદમ દૂધ જેવો રૂપાળો થઈ જાય. પછી તો જો છોકરીઓ તને બધી ગમાડી લેશે.
એમ ને? અરે તમ તારો એક મહિના નહીં, તું કહેજો ને તમ તારા હતા બે મહિના હું નહીં ના
ના ના, ખાલી એક મહિનો તું જાળવી જા એટલે તું રૂપાળો.
તો કાંઈ વાંધો નહીં, એક મહિનો ચાલી જાય બસ.
એ આ
ચાલે આ દસ રૂપિયા.
ના ઈ રાખ તમ તારે, તને ફ્રીમાં તે બોણી કરાવી ને એટલે.
હા તો કાંઈ વાંધો નહીં, સારું તો હું જાઉં.
એ આ જા.
વાહ ગોપી વાહ, કેવો મારો આઈડિયો જોયું ને? લોટ સોંપડી દીધો તો એને ખબર પડી નહીં. હાવ ગાંડા જેવો બાબુ હે. મૂક્યા અહીં અંદર.
કોટલી, તારો બાપા તડકો છે, ઉનાળામાં ગુલ્ફી ખાવાની કેવી મજા આવે હે.
મજા જ આવે ને ભલામણા.
જામો પડી ગયો હો.
તારી પાસે પૈસા છે એટલે તું ખા ને, અમારે મારી પાસે રાજુ પાસે પૈસા છે નહીં.
હવે મારા દીકરા એમ કે પોતે ખાઈ ખાઈ નામ જોતો દાનલા હેઠે નાખી દીધા. હાલે તારી, આ કયો ગાંડા રોકો આપણા ગામમાં આવ્યો?
એ ગાંડો ને Bablo, એ બાબલા અહીંયા.
હું હે બોલ્યા?
આ તારો બાપ Bablo હે.
તો
એ એટલે તું Bablo હો?
એટલે હા Bablo છો, નથી દેખતો તું જાડિયા મને?
અરે બાપ રે, તું એલા આવો કઈ રીત થઈ ગયો?
અરે ધોળો શેતર થઈ ગયો, જોતો ખરો ડ્યુટી પાર્લરમાં ગયો તો એટલે.
અરે બાપ રે, એ તારો બાપ આ રહ્યો ને પાવડર છે, આ લોટ નો આવે લોટ, આ ઈ આ કાકા આ નથી ક્રીમ. તું આમ સાનો માનો આ બધું ધોઈ નાખ અને હતો એવો થઈ જા પાછો જા.
એ નથી નાવું જા, એક મહિના સુધી હું નાવાનો જ નથી. અરે સમજો ધોળું થઈ જવાનું છે હબાણ જેવો.
એટલે તારો બાપ આ રાધડીએ તને છેતરો. તું બજારમાં જઈશ ને તો કૂતરા બુતરા તને તોડી નાખશે.
એ ભલે મને તોડ નાખ જા. લે
એટલે આને શું કેવું? એ જા તો જા.
એ ત્યાં જાવ જ છું જો.
આમ તો જો તારો બાપ કેવો કરી નાખ્યો રાધડીએ. આ તો ગાંડો જ રહ્યો હાવ. હા સુકા.
હાલો મેઘા બાપા, આજ તો મારા ઘરે ચા પીવા હો.
હા હા હાલો.
એ કુસ્તી કા આયા આવો, હું Bablo સૌ જોવો તો ખરા જરાક તમે.
આ Bablo છે?
એટલે આ તો Bablo.
એટલે હા, એટલે ત્યાં તો અમને બીવરાવી દીધા. આવો ધોળો કેમ થઈ ગયો?
એ સરપંચ ડ્યુટી પાર્લરમાં ગયો તો ને એટલે ધોળો થવાની દવા છે સરપંચ.
આ તો લોટ છે, લોટ છે.
એ લોટ નથી, તમે જોવો તો ખરા.
તે આવો શું કેમ ધોળો છો?
એ ધોળો થઈ ગયો.
એ નાયા નાયા જા. આ તો આવો ગાંડો રહ્યો,
આ ગાંડો થઈ
આપણને બીવરાવી દીધા. બોલો.
આ પાવડા હાથ હોય ના રેતો.
હમ હમ. આ મારો રોયો Bablo જો અહીંયા ની આવ્યો, હજી પાછો નો આવ્યો, ક્યાં ગયો છે? આ બાબલાનું શું કરવું મારે? મારો રોયો લોહી પી ગયો હે. હમ. હવે ક્યારે આવશે? ઓય, આ બધું શું છે?
એ બા, હું ડ્યુટી પાર્લરમાં ગયો તો એટલે આ ધોળો થઈ ગયો જો.
જોવા દે તો. તારો બાપ આ લોટ છે
એ લોટ કાંઈ નથી બા, એ ધોળો થવાની દવા છે બા.
કે શું છે? મારા રોયા સાનો મુનો છે નહીં આય, નકર આ લોટ રો ને પેટમાં ઉતરી જશે, પછી ગાંડો થઈ જઈશ.
અરે બા, એક મહિનો નાવાનું નથી મારે, એટલે દાદો ધોળો થઈ જાય છે હરખાઈનો.
<laughs> તારે જરૂર થવું છે હે? મારા રોયા, અરે ડોહાન કહું, ડોહા
શું હે?
આને કઈક કે આમ જો કેવો થઈને આવ્યો હે.
એટલે આ બધું શું હે?
એ બાપા, ડ્યુટી પાર્લરમાં ગયો તો ધોળો થવા.
એ આ લોટ છે.
ઈ તો એને કહું છું કે નહીં પણ નથી માનતો.
જાલ નહીં લે.
એક મહિનો નથી નાવાનું બાપા,
લે આ એમ નહીં માને. હાલ નહીં લે, હાલ
નથી નાવાનું, મેં કીધું ને તમને બાપા, એક મહિનો.
એ ડોહા, આ એમ નહીં નાય, એક કામ કર, આને આપણે પરાણે બાથરૂમમાં લઈ જઈએ ને આમ જો નવરાઈ દઈ.
હાલ હાલ
ના, મારે નથી નાવાનું કીધું ને બા.
હાલો હાલો ફટાફટ.
હાલ આમ.